આમ આદમી પાર્ટી રાજકોટ શહેર, શીતલબેન ગોહેલ. એ બધાને બહુ ઝાઝો એવો ઉત્સવતા છે કે અમારા મનોજભાઈ સિસોદિયા જે બે પોણા બે વર્ષ ત્યાં જેલમાં હતા, એમને આજે મહાદેવની કૃપાથી જામીન મળી ગયા છે. તો અમારા એક આમ આદમી પાર્ટીના તમામ પરિવારમાં બહુ જ ખુશીનો માહોલ છે. વિપક્ષ તરીકે હું ભૂપેન્દ્રભાઈ પટેલને એક રજૂઆત કરવા માંગીશ કે જે તે અગ્નિકાંડમાં જે થયું ત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ તો દોડીને રાત્રે પહોંચી જ ગયા હતા અહીંયા સ્થાનકે, પણ ખરેખર ભાનુબેન બાબરિયા અહીંયા રાજકોટ રહેવાસી છે, તે તેમની માથે આવી જવાબદારી આવે કે જ્યાં પીડિત પરિવાર ત્યાં થયું, આ કાંડ અગ્નિકાંડ બન્યું તો ત્યાં તેની હાજરી હોવી જોઈએ. અને જે તે સમયે રમેશ ટીલારાએ ત્યાં હાજરી આપી હતી તો એને મીડિયા સમક્ષ તમે જોયું હતું કે કેવી રીતે એને હસતા હસતા રજૂઆત બધા પબ્લિક પાસે કરવી હતી, તો આવું ના થવું જોઈએ. ને જે જે સમયે અત્યારે તિરંગા યાત્રા યોજાઈ રહી છે તો મારા મુજબ કે પાંચસો પાંચ પચાસ કરોડ ઉપર તિરંગા સભા યોજાવા જઈ રહી છે, તો અમે તો ખુશ છે કે તિરંગા સભા યોજાય છે. પણ ખરેખર મારું એટલું કહેવું છે આ ભાજપ સરકારને કે ભૂપેન્દ્રભાઈ પટેલને કે ઘણા એમાં છે કે જે યોગ્ય આમાં પાર્ટીમાં છે, તો જે અહીંયા સ્થાનિક લેવલ ઉપર જે રાજકોટ શહેરમાં જે છે એના કાર્યકર્તાઓ તેમાં શું છે, વિવેક નથી છે કે ભાનુબેનને લઈ લ્યો, રમેશભાઈ ટીલારાને લઈ લ્યો, તો તે એ લોકોએ આ પીડિતોને ન્યાય મળે એના માટે એક નથી શ્રદ્ધાંજલિ રાખી કે નથી પીડિત પરિવારોને મળવા ગયા, તો આ કઈ રીતે યોગ્ય છે? ભૂપેન્દ્રભાઈ પટેલને હું એ નમ્ર વિનંતી કરવા માંગીશ.